બાકસ લેવા જો એટલી બધી વાર લાગે ગામમાં વાર જ લાગે ને ગામમાં બધી દુકાને તમારા નામે કોઈ બાકસ માં નો આપ્યું બાકી માં આવે એક રૂપિયા નું

વગર વાંકે ધોલું મારો તો હાથમાં કાંટા ઉગશે ભોગવવું પડશે આવતા જન્મ માં એવું થોડું હોય તું ભોગવવું જ પડે ને ખોટે ખોટી ધોલું મારો હવે એ નંબર આવી ગયો માં શું થઈ ગયો તમારો શું વાક તારો કાઈ વાક નહી થપટ માર લીધી થપટ નહી મારી પાપ કર્યું તમે પાપ કર્યું તો ખોટા ખોટા મારો તો પાપ જ લાગે ને આવતા જન્મ ભોગવવું પડશે તો સરકાર છોડી મૂકે પોલીસ વાળા છોડી મૂકે ભગવાન છોડી મૂકે પણ કર્મ હોય ને એ ક્યાંય ન છોડે તમારે ભોગવવું જ પડશે જોયો તો હવે બકડા મારે શું કરું એટલે હું કરું હું પાપ માંથી મુક્ત થવું જે એક રસ્તો છે મારી પાસે બોલ ને

આમનો <Tribus> મારું <digital> <-table> <coughs> <coughs> <pagar running> <tasi>

તમારું પાપ ધોવાઈ જાય એટલે તમારા હારે હા બધું કરીએ હજી એક બાઇકી જવા પડે પછી હતા ખાવી પડશે હવે આવતા જન્મ ભાઈ હું કામ હજી ક્યાંય મરી ગયા કાલ તો દી ઉગવાનો છે ને કાલ તમ તમારે